છોટાઉદેપુર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર સુખરામભાઈ રાઠવાએ કલેક્ટર કચેરી ખાતે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું. આજરોજ છોટાઉદેપુર લોકસભા બેઠકના કોંગ્રેસનો ઉમેદવાર સુખરામભાઈ રાઠવાએ સંવિધાય વિજય સંકલ્પ મહાસભા કરી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ, પૂર્વ અધ્યક્ષ જગદીશભાઈ ઠાકોર, છોટા લોકસભા મત વિસ્તારના કોંગ્રેસના કાર્યકરો, પદાધિકારીઓ, હાથ સે હાથ જોડોના કન્વીનર અર્જુનભાઈ રાઠવા, કોંગ્રેસના જિલ્લાના પ્રમુખ ધીરેનભાઈ તિવારી, જિલ્લા કાર્યકારી પ્રમુખ જગાભાઈ રાઠવા, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સોમભાઈ રાઠવા, શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સૂર્યમભાઈ રલિયા તેમજ છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં આવતા તમામ વિધાનસભા ક્ષેત્રના પાયાના કોંગ્રેસના કાર્યકરો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે જગદીશભાઈ ઠાકોર શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
ગઠબંધન થયું છે છોટાઉદેપુરની અંદર, સુખરામ રાઠવાજી લડી રહ્યા છે, ચેતર વસાવા છે, એ ચેતર વસાવાનું કેટલું સમર્થન રહેશે?
અમારી 24 સીટો કોંગ્રેસ પાર્ટી લડી રહી છે, 2 સીટ ઉપર આમ આદમી પાર્ટીનું ગઠબંધન લડી રહ્યું છે. આપે ગઈ વખતની ચૂંટણી વિધાનસભાની જોઈ, ભારતીય જનતા પાર્ટીની સામે 60-65% મતદારો ભારતીય જનતા પાર્ટીની સામે છે. એ મતોનું વિભાજન થયું અને એના કારણે કલ્પના ન કરી શકાય એવી અમારી હાર થઈ. આ વખતે અમે ગઠબંધન સાથે લડી રહ્યા છીએ. ટ્રાઇબલ વિસ્તારમાં જે મતોની વહેંચણી થઈ એ મતો આ વખતે અકબંધ જળવાઈ રહ્યા છે. એટલે દાહોદ હોય, ગોધરા હોય, છોટાઉદેપુર હોય, અમારી વલસાડ હોય, ભરૂચ હોય, આ બધી સીટોમાં કોંગ્રેસનું વિભાજન, કોંગ્રેસના મતોનું વિભાજન નહીં થવાના કારણે ભાજપને રાતની ઊંઘ હરામ થઈ ગઈ છે. અને એટલા માટે કે ટ્રાઇબલ અને જે કોંગ્રેસના મતદારો છે આ વખતે વન સાઈડ કચાઈને કોંગ્રેસને મતદાન કરશે.
ભાજપ તો